Patan નગરપાલિકાના ભ્રષ્ટ અને ભ્રષ્ટાચારી સત્તાધીશોના વહીવટના કારણે આજે પ્રમુખનો વિસ્તાર એવો વોર્ડ નંબર અગિયારમાં હરિપુરા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી ઘણા સમયથી ઉભરાય છે અને ઘણા સમય ઉભરાવાના કારણે અત્યારે છેલ્લા છ મહિનાથી આ વિસ્તારમાં પાણી ભૂગર્ભ ગટરનું ગંદુ અને પાછું વરસાદી પાણી બંને ભેગું થઈ અને અડધા કિલોમીટર જેટલા રસ્તામાં પાણી ભરાઈ રહ્યા, જેના કારણે અહીંયા આવતા જતા વિદ્યાર્થીઓને, બાળકોને, નાના બાળકો ભૂલકાઓ સ્કૂલે જાય તો એમને પણ તકલીફ પડે છે. અને અહીંયા જે અઢીસોથી ત્રણસો મકાનો આવેલા છે ગરીબ અને મધ્યમ વર્ગના, એ ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને પણ અને પરિવારોને પણ અહીંયા ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે, જેના કારણે પગની ચામડીની સમસ્યા થઈ છે. તો ખરેખર આ સત્તાધીશો જાગે એ દ્વારા એ માટે થઈ અને સ્થાનિક પ્રજાએ થાળી વેલણ વગાડી, એની સાથે કોંગ્રેસના તમામ આગેવાન અને કાર્યકરોએ પણ થાળી વેલણ વગાડી અને આ ભ્રષ્ટ અને ભ્રષ્ટાચારી સત્તાધીશોને જગાડવાનો પ્રયત્ન કરી અને આ વિસ્તારમાંથી આ ગંદકી દૂર થાય તે માટેનો એક અનોખો પ્રયોગ કરવામાં આવ્યો છે.